પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાત લેશે. સવારે લગભગ દસ વાગે પ્રધાનમંત્રી સુરતમાં નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લેશે અને મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોરની પ્રગતિની સમીક્ષા કરશે. તે ભારતના સૌથી મહત્વાકાંક્ષી માળખાગત પ્રોજેક્ટ્સમાંનો એક છે અને દેશના હાઈ સ્પીડ કનેક્ટિવિટીના યુગમાં પ્રવેશને ચિહ્નિત કરે છે અને કોરિડોર સાબરમતી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા, વાપી, બોઈસર, વિરાર, થાણે અને મુંબઈ સહિતના મુખ્ય શહેરોને જોડશે, જે ભારતના પરિવહન માળખામાં એક પરિવર્તનશીલ પગલું છે.
माननीय प्रधानमंत्री जी कल सुबह सूरत शहर पधार रहे हैं और इसके बाद अंत्रोली स्थित जो बुलेट ट्रेन स्टेशन है, जो अंडर कंस्ट्रक्शन अभी है, इसका जायजा लेंगे। सारे रेलवे के उच्च अधिकारी, मिनिस्टर ऑफ रेलवे माननीय अश्विनी वैष्णव जी और बाकी उच्च अधिकारी जो है वहाँ पर सब स्थिति का जो है से अवगत प्रधानमंत्री जी को कराएंगे। सारी तैयारियां हैं, सारी जो वो पूरी कर ली गई है और जो बंदोबस्त के रूरल और सिटी पुलिस ने मिलकर जो है उसके सारे इंतजाम जो है वो कर दिए।